અમદાવાદમાં પ્લેન ક્રેશ થતાં એનડીઆરએફ, એસડીઆરએફ, એફએસએલ તેમજ સેન્ટ્રલ આઈબીના અધિકારીઓએ સાથે મળીને બ્લેક બોક્સની શોધખોળ શરૂ કરી હતી. ત્યારે ઘટનાના 28 કલાક બાદ મેસની દિવાલમાં ફસાયેલા ફ્લાઇટના પાછળના હિસ્સામાંથી બ્લેક બોક્સ મળી આવ્યું છે. જ્યારે પાયલટની કેબિનમાં રહેલું અન્ય એક બ્લેક બોક્સ હજુ સુધી મળ્યું ન હોવાથી એજન્સીઓએ તેની શોધખોળ શરૂ કરી છે. આ બ્લેક બોક્સ સેન્ટ્રલ આઈબીના અધિકારીઓ તપાસ માટે સાથે લઈ ગયા છે. ત્યારે હવે ખરેખર પ્લેન ક્રેશ કેવી રીતે થયું હતું તેની રજેરજની માહિતી જાણી શકાશે. અમદાવાદના એરપોર્ટથી લંડન જવા માટે નીકળેલું એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થતાં 241 પેસેન્જરના મોત નીપજ્યા છે. ત્યારે આ દુર્ઘટનાને લઈને ડીજીસીએ દ્વારા એરલાઇન્સ અને વિમાન ઉડાન બાબતે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. દેશની તમામ એરલાઇન્સ માટે ડીજીસીએ દ્વારા ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત 15 જૂનથી ઉડાન પહેલાં તમામ વિમાનની ફરજિયાતપણે તપાસ કરવામાં આવશે. આ તપાસમાં સુવિધાયુક્ત સર્વિસ ઉપરાંત ટેકનિકલ ખામી તેમજ ટેકઓફના માપદંડોની દૈનિક સમીક્ષા કરવાની રહેશે. અમદાવાદ ગ્રામ્ય એસઓજી પોલીસે અસલાલી પોલીસ સ્ટેશનના ચોરીના કેસમાં 10 વર્ષથી ફરાર આરોપીની ધરપકડ કરી છે. જેમાં આરોપી સામે અસલાલી પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો નોંધાતા તે વર્ષ 2015થી નાસતો ફરતો હતો. ત્યારે અમદાવાદ ગ્રામ્ય એસઓજી પોલીસે બાતમીના આધારે ફરાર આરોપી જીવણલાલ કુમાવતને રાજસ્થાનના જયપુરના વૈશાલીનગર વિસ્તારમાંથી ઝડપી લઈ અસલાલી પોલીસ સ્ટેશનને સોંપી દીધો હતો.